કિન્હ પ્રણામ ચરણ ધરી માથા, દીન્હી અસીસ મુદિત મુનિનાથા. રાજાએ મુનિના ચરણોમાં શીશ નમાવી પ્રણામ કર્યા છે. મુનિઓના સ્વામી વિશ્વામિત્રજીએ પ્રસન્ન થઈ અને મહારાજ જનકને આશીર્વાદ આપ્યા છે. પછી રાજાએ આખી બ્રાહ્મણ મંડળીને આદર સહિત પ્રણામ કર્યા છે. પોતાનું મોટું ભાગ્ય જાણી અને મહારાજ જનક આનંદિત થયા છે. પ્રસન્નચિત્ત વારંવાર એકાબીજાને પૂછ્યું છે, કુશળ છો ને, મજામાં છો ને, સારું છે ને? વિશ્વામિત્રજીએ રાજાને બેસાડ્યા છે. વિશ્વામિત્ર નૃપહિ બૈઠારા, એહી અવસર આએ દો ભાઈ. અને એ જ વખતે બંને ભાઈ આવી પહોંચ્યા છે. ફૂલવાડી જોવા ગયા હતા. શ્યામ ગૌર મૃદુ બયસ કિશોરા, લોચન સુખદ વિશ્વ ચિત ચોરા, ઉઠે સકલ જબ રઘુપતિ આએ, વિશ્વામિત્ર નિકટ બેઠાએ. શ્યામ અને ગૌરવર્ણના બંને કુમાર નેત્રોને સુખ આપનારા અને આખા વિશ્વના ચિત્તને ચોરનારા જ્યારે રઘુનાથજી આવ્યા ત્યારે બધા એમના રૂપ અને તેજથી પ્રભાવિત થઈ ગયા છે. ઉઠે સકલ જબ રઘુપતિ આએ,
વિશ્વામિત્ર નિકટ બેઠાએ.
બધાએ પોતાની મેળાએ ઊભા થઈ ગયા છે રામચંદ્રજીના તેજને જોઈને. વિશ્વામિત્રજીએ પોતાની પાસે રામલલાને બેસાડ્યા છે. ભયે સબ સુખી, બધાને હૃદયમાં સુખ મળ્યું છે રામલલાના દર્શન કરવા માત્રથી. મૂર્તિ મધુર મનોહર દેખી, ભયઉ વિદેહુ વિદેહી વિશેષી. બધાય સુખ પામ્યા છે ભગવાનની મૂર્તિને જોઈને. બધાના નેત્રોમાં જળ ભરાઈ આવ્યા છે, આનંદ અને પ્રેમના આંસુ ઉભરાયા છે. બારી બિલોચન પુલકિત ગાતા. આહા, રામજીની મધુર મનોહર મૂર્તિને જોઈને વિદેહ જનક વિશેષ રૂપે, વિદેહ એટલે દેહના સાન ભાનથી રહિત થઈ ગયા છે. આમ તો છે વિદેહ, પણ એમાંય પરમાત્માનું દર્શન થયું એટલે એ ભાવ વધારે પડતો પ્રગટ થયો. વિદેહ એ સમયે દેહનું ભાન ભૂલી ગયા છે.